deesa ના જાવલ ગામે પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. આ હત્યા કેસની વિગતો જોઈએ તો 6 દિવસ અગાઉ ગણેશભાઈ પટેલ પોતાના માસીના ઘરે લગ્ન પ્રસંગ પતાવી પોતાના ખેતરે આવી સૂતા હતા. તે દરમિયાન તીક્ષ્ણ હથિયારો વડે માથા અને શરીરના ભાગે ઘા મારી ગણેશભાઈની હત્યા કરવામાં આવી હતી. આ બનાવને પગલે પરિવારજનો દ્વારા deesa તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. જેમાં પોલીસ તપાસ દરમિયાન ગણેશભાઈ પટેલ અને તેમના કાકાની દીકરીના સાટામાં લગ્ન કર્યા હતા, પરંતુ ગણેશભાઈ પટેલની કાકાની દીકરીને આ સાટા પદ્ધતિ પસંદ ન હતી અને ત્યારે અન્ય વ્યક્તિના પ્રેમમાં હોય આ તમામ લોકોએ ભેગા થઈને ગણેશભાઈ પટેલની હત્યા કરી દીધી હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર હત્યા કેસમાં deesa તાલુકા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આરોપીઓને આજે રિકન્સ્ટ્રક્શન માટે javal ગામમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં હત્યા કઈ રીતે કરી હતી, કયા કયા હથિયારો વાપર્યા હતા અને કેવી રીતે હત્યા કરી હતી તે તમામ સાક્ષી અને પંચો સાથે રાખી પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. જે સમયે આરોપીઓને જોવા માટે હજારોની સંખ્યામાં ગ્રામ્યજનો ભેગા થયા હતા. જો કે મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું કે સરકારને એક જ માંગ છે કે આ હત્યા કરનાર ત્રણેય આરોપીઓને આજીવન કેદ થાય અથવા તો ફાંસીની સજા આપવામાં આવે, જેથી અન્ય કોઈ આવી ઘટનાને અંજામ ન આપે.